અંકલેશ્વરમાં નકલી માર્કશીટ કૌભાંડનો પર્દાફાશ થયો છે. એસઓજી પોલીસે રોયલ એકેડેમી નામની સંસ્થામાં ચાલતા માર્કશીટનું કૌભાંડ પકડાયું છે. એકેડેમીમાં જયેશ પ્રજાપતિ નામનો શખ્સ ધોરણ દસ, બાર અને આઈટીઆઈની ડુપ્લિકેટ માર્કશીટ બનાવતો હતો. પોલીસ આરોપીની ધરપકડ કરીને પ્રિન્ટર, કોમ્પ્યુટર સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તો આરોપીની પૂછપરછમાં માર્કશીટ દિલ્હીથી બનીને આવતી હોવાનો ખુલાસો થવા પામ્યો છે. સંવાદદાતા ગૌરવ ફોન લાઈન પર જોડાયા છે. ગૌરવ, અંકલેશ્વરમાં નકલી માર્કશીટ કૌભાંડનો પર્દાફાશ થયો છે, શું અપડેટ?
જી, ભરૂચ પોલીસે સતત મોનિટરિંગ કરીને આ ડુપ્લિકેટ માર્કશીટનો કૌભાંડ ઝડપી પાડ્યું છે, જે અંકલેશ્વર ખાતે આવેલી રોયલ એકેડમીમાં ઘણા સમયથી ચાલી રહ્યો હતો, તેનો પર્દાફાશ કર્યો, જેની અંદર ધોરણ દસ, અગિયાર અને બારમાની અને આઈટીઆઈની જે માર્કશીટો બનાવવામાં આવતી હતી તેનો પર્દાફાશ થયો છે અને આ જયેશ પ્રજાપતિને હાલ કબજે કરી અને આગળની વિગત તપાસ કરી છે.
બિલકુલ, જાણકારી બદલ આભાર.